જો તમે શોધી રહ્યા છો લાંબુ જીવવાનું રહસ્ય શું છે, ઘડપણમાં સ્વસ્થ કેવી રીતે રહેવું, દવા વગર સ્વસ્થ રહેવાના ઉપાયો, સવારની સારી આદતો કઈ છે, ડાયાબિટીસ માટે પ્રોટીન રીચ બ્રેકફાસ્ટ કયા છે, થાક અને નબળાઈ દૂર કરવાના ઘરેલું ઉપાય, સારી ઊંઘ માટે શું કરવું, વડીલો માટે સુરક્ષિત કસરત, કે પછી મન કેવી રીતે પ્રફુલ્લિત રાખવું અને એકલતા કેવી રીતે દૂર કરવી, તો આજનો વિડીયો તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થવાનો છે. તો ક્યાંય જતા નહીં, મારી સાથે જોડાયેલા રહેજો. હરાવો ડાયાબિટીસને મિશનના એક નવા જ વિડીયોમાં તમારું સ્વાગત કરું છું. હું છું દિપ્તેશ અને તમે જોવાનું શરૂ કરી દીધું છે Health Campus. નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે. હું આજે એક એવા વ્યક્તિત્વ વિશે વાત કરવા જઈ રહ્યો છું જેમણે જીવનના ઉતાર ચઢાવને સહર્ષ સ્વીકાર્યા છે અને પોતાની શક્તિ અને ખુશીનો માર્ગ ખુદ જ બનાવ્યો છે. હું વાત કરી રહ્યો છું અમદાવાદના શ્રી રમેશભાઈ શાહની, જેમની ઉંમર 94 વર્ષ છે. તેમણે તેમના અનુભવો મારી સાથે શેર કર્યા અને આજે હું તે તમારી સાથે વહેંચીશ. શું તમને પણ ક્યારે એવું લાગ્યું છે કે શરીર થાકી ગયું છે, મન ઉદાસ રહે છે અને હવે જીવનમાં કોઈ નવીનતા રહી નથી? જો હા, તો તમે એકલા નથી. હું પણ આ પરિસ્થિતિમાંથી પસાર થઈ ચૂક્યો છું. એક સમય હતો જ્યારે ડાયાબિટીસના કારણે મારું શરીર તૂટી રહ્યું હતું, ચાલતા ચાલતા શ્વાસ ચડી જતો હતો અને દવાઓનો ઢગલો મારી આસપાસ રહેતો હતો. મારા બાળકો ચિંતિત રહેતા અને હું પોતે નિરાશ રહેતો. પણ આજે મારી સવાર ઉર્જાથી ભરેલી હોય છે. હું નિયમિતપણે કામ કરું છું, લોકોને મળું છું અને રાત્રે શાંતિથી સૂઈ જાઉં છું. આ બદલાવ કોઈ જાદુથી નથી આવ્યો, પરંતુ કેટલીક નાની અને સરળ આદતોને કારણે શક્ય બન્યો છે. આ આદતોએ માત્ર મારી ડાયાબિટીસને નિયંત્રણમાં નથી રાખી, પરંતુ મારા મન અને શરીરને પણ એક યુવાન જેવું સ્ફૂર્તિલું બનાવ્યું છે. સવારનું અમૃત સાંધા અને પાચન માટે. મારો દિવસ સવારે 5 વાગ્યા વાગે શરૂ થાય છે. હું કોઈ અલાર્મ વગર જ જાગી જાઉં છું. ઉઠ્યા પછી તરત જ હું મારા ઈષ્ટ દેવતાનું સ્મરણ કરું છું. આ 10 મિનિટ મને આખા દિવસ માટે શાંતિ અને સકારાત્મકતા આપે છે. ત્યારબાદ હું હળદરવાળું હુંફાળું પાણી પીઉં છું. તમે કહી શકો કે આમાં શું ખાસ છે, પણ આ એક નાની આદતે મારા જીવનમાં મોટો ફરક લાવ્યો છે. પહેલા મારા સાંધાઓમાં સખત દુખાવો રહેતો હતો અને પાચન પણ બરાબર નહોતું, પરંતુ જ્યારે મેં આ આદત અપનાવી ત્યારે થોડા જ દિવસોમાં મને ફરક અનુભવ થવા લાગ્યો. હળદર એક કુદરતી એન્ટી ઇન્ફ્લેમેટરી છે જે સાંધાના દુખાવાને ઓછો કરે છે અને પાચનમાં સુધારો કરે છે. ખાલી પેટે હુંફાળું પાણી પીવાથી શરીરના કોષો શુદ્ધ થાય છે અને મેટાબોલિઝમ પણ સુધરે છે. આ આદતે મારા ડાયાબિટીસને નિયંત્રણમાં રાખવામાં પણ મદદ કરી છે.
શારીરિક અને માનસિક સ્વસ્થતા. નિત્યક્રમ પતાવીને હું અડધો કલાક હળવી કસરત અને પ્રાણાયામ કરું છું. આ કોઈ અઘરા યોગાસનો નથી, પરંતુ હાથ પગને ધીમે ધીમે હલાવવાની અને શ્વાસને નિયંત્રિત કરવાની કસરતો છે. ઉંમર વધતા શરીર જકડાઈ જાય છે, પરંતુ આ હળવી કસરતો અને પ્રાણાયામથી મારું શરીર લચીલું રહે છે. આનાથી મારા શ્વાસ નિયમિત થયા અને મનમાં શાંતિનો અનુભવ થયો. મારા ડોક્ટરે પણ કહ્યું કે પ્રાણાયામથી શ્વાસ અને રક્ત પરિભ્રમણ સુધરે છે, જે ડાયાબિટીસના દર્દીઓ માટે અત્યંત ફાયદાકારક છે. સૂર્યપ્રકાશનું મહત્વ. સવારે જ્યારે સૂર્યના કોમળ કિરણો શરૂ થાય છે, ત્યારે હું સનસ્ક્રીન કે તલનું તેલ શરીર પર માલિશ કરીને 10 મિનિટ સુધી તડકામાં બેસું છું. આ સમય દરમિયાન હું ભગવાનનું નામ લઉં છું. ભક્તિથી મારું મન પ્રફુલ્લિત થઈ જાય છે અને સૂર્યકિરણોની શક્તિથી મારા શરીરની ઘડિયાળ, બોડી ક્લોક સેટ થઈ જાય છે. આનાથી મને ઊંઘ સારી આવે છે અને આખો દિવસ ઉર્જાવાન રહેવાય છે. આ ઉપરાંત સૂર્યપ્રકાશ વિટામિન ડીનો શ્રેષ્ઠ સ્ત્રોત છે, જે હાડકાને મજબૂત બનાવે છે અને રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. પહેલા હું ઘણીવાર બીમાર પડતો હતો, પરંતુ આ આદત અપનાવ્યા પછી મારી તબિયત ઘણી સુધરી ગઈ છે. સકારાત્મકતાની ડાયરી. સવારનો પૌષ્ટિક નાસ્તો, જેમાં ફાઇબર, પ્રોટીન અને હેલ્ધી ફેટ હોય, કર્યા પછી હું એક ડાયરીમાં ગઈકાલે થયેલી ત્રણ સકારાત્મક બાબતો લખું છું. આ કોઈ મોટી વાતો નથી હોતી, પરંતુ નાની નાની ખુશીઓ હોય છે, જેમ કે કોઈ અજાણ્યાએ આપેલી મદદ, પૌત્ર સાથેનો વિડીયો કોલ કે પછી મારા ગાર્ડનમાં ખીલેલું એક સુંદર ફૂલ. પહેલા હું હંમેશા મારી તકલીફો વિશે વિચારતો રહેતો, પગ દુખે છે, એકલતા લાગે છે વગેરે. પરંતુ આ આદતથી મારી વિચારવાની રીત બદલાઈ ગઈ છે. હવે મારું ધ્યાન જીવનની નાની નાની ખુશીઓ પર કેન્દ્રિત થયું છે. વિજ્ઞાન પણ કહે છે કે જ્યારે આપણે સકારાત્મક અનુભવો પર ધ્યાન કેન્દ્રિત કરીએ છીએ, ત્યારે આપણું મગજ વધુ શાંત અને ખુશ રહે છે. જો તમે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવા માંગતા હો, તો અમારી ચેનલ હેલ્થ કેમ્પ્સને હમણાં જ સબસ્ક્રાઇબ કરો. સાથે જ આ વિડીયોને લાઇક કરી તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને તમને કયો ભાગ સૌથી વધુ ગમ્યો તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. જીવનનો હેતુ. મારા જીવનમાં સૌથી મોટો બદલાવ ત્યારે આવ્યો જ્યારે મેં એકલતામાંથી બહાર આવીને બીજાની મદદ કરવાની આદત બનાવી. પહેલા હું ખૂબ એકલતા અનુભવતો હતો. બાળકો પોતપોતાના જીવનમાં વ્યસ્ત અને પત્નીનો સાથ પણ નથી. ત્યારે મેં નક્કી કર્યું કે હું બીજા માટે કંઈક કરીશ. હું મારા પડોશીઓને ફોન કરીને ખબર અંતર પૂછું છું, તેમની વાતો શાંતિથી સાંભળું છું. કેટલીક વાર હું નાના નાના ગિફ્ટ કે જાતે બનાવેલા કાર્ડ આપીને તેમને ખુશ કરું છું. આ નાની નાની ક્રિયાઓએ મારા જીવનને એક નવો અર્થ આપ્યો છે. કોઈનું દુઃખ દૂર કરવું, કોઈની વાત સાંભળવી કે કોઈને નાની મદદ કરવી એ મને અંદરથી ખુશી આપે છે. હું અનાથ આશ્રમના બાળકો માટે દાન પણ કરું છું. તે બાળકોના ચહેરા પરની ખુશી જોઈને મારું મન શાંતિ અને આનંદથી ભરાઈ જાય છે. આ બધી આદતોએ મને સમજાવ્યું કે જીવન ફક્ત લેવાનું જ નહીં, પણ આપવાનું પણ નામ છે. જ્યારે આપણી પાસે જીવનમાં કોઈ હેતુ હોય છે, ત્યારે શરીર અને મન બંને સ્વસ્થ રહે છે.
મિત્રો, ઉંમર માત્ર એક આંકડો છે. જો હું 94 વર્ષની ઉંમરે આ કરી શકું છું, તો તમે પણ કરી શકો છો. તમારી શક્તિ ભલે ઓછી લાગતી હોય, પરંતુ નાની નાની આદતોથી તમે જીવનને ફરી જીવંત બનાવી શકો છો. આજે જ શરૂઆત કરો. કદાચ કાલે સવારે તમે પણ પૂછશો, આજે હું બીજા કોઈ માટે શું કરી શકું? અને પછી જુઓ, તમારું જીવન કેવી રીતે બદલાય છે. જો તમને આ વાતો સારી લાગી હોય તો કોમેન્ટ કરીને જણાવો કે તમે કઈ આદત અપનાવવા જઈ રહ્યા છો. જો તમે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવા માંગતા હો તો અમારી ચેનલ હેલ્થ કેમ્પ્સને હમણાં જ સબસ્ક્રાઇબ કરો. આ વિડીયોને લાઇક કરી તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો. અને હા, તમે કયા ગામથી આ વિડીયો જોઈ રહ્યા છો તે ગામનું નામ કોમેન્ટ કરીને અમને જરૂર જણાવજો.